હર હર મહાદેવ. તો આ વિડીયોની અંદર તમે પ્રાચીને લગતી બધી માહિતી તેમજ શ્રી કૃષ્ણ ભગવાનનો prachi સાથે શું શું સંબંધ એ માહિતી અને અહીંયા કઈ રીતના યાદવ કુળે પોતાના પિતૃ તર્યા બધી જ માહિતી આ વિડીયોમાં છે. તો ખાસ મહેરબાની કરીને વિડીયોમાં એન્ડ સુધી રહેજો. હર હર મહાદેવ. વિડીયોને શેર કરજો, લાઇક કરજો. Jay mataji.
હર હર મહાદેવ, Jay mataji. સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. અને આજના વિડીયોમાં આપણે ટ્રેડિશનલ લુક પહેર્યો છે. જેમ કે હું બ્રાહ્મણ છું એટલે મારો ટ્રેડિશનલ લુક આવડો આવે. તો પહેલાં કેવો લાગુ છે એ મને કોમેન્ટ કરી દેજો. હર હર મહાદેવથી કરી દો. તો આ આપણે આવ્યા છીએ એટલે prachi. પ્રાચીનું મહત્ત્વ તમને ખબર જ છે કે સો કાશી અને એક prachi. આ બધી આપણે ડિટેલ અટાણે વિદ્વાનો પાસેથી તેમજ અહીંયા આપણે બધું લેવાની છે. તો જુઓ કઈ રીતનું છે એ બધું મંદિર છે. પહેલાં ભોળાનાથનું મંદિર, ભોળાનાથથી આપણને મોક્ષ મળે છે. ભોળાનાથનું મંદિર છે, મંદિર પાસે છે. ચાલો તો આપણે અંદર જઈએ વિડીયોમાં. હર હર મહાદેવ.
તો પીપળો તમે જોવો છો, પહેલાં આપણે કાશીના ફરતે હું તમને બતાવી દઉં, પછી હું તમને ડિટેલ આપું. જો કંઈક પ્રાચીમાં આપણને આવતા આવું જોવા મળે છે. સામે મંદિર મળે છે, ભોળાનાથનું મંદિર છે, તેમજ એની પાછળ માધવરાયજીનું મંદિર છે. તો અહીંયા કંઈક આવી નદી નીકળી છે, નદીનું નામ બધું આપણે વિડીયોમાં જોશું. તો આવી રીતનું કંઈક છે પ્રાચીમાં. આ મોક્ષ પીપળો છે, તે સામેની સાઈડ મોક્ષ પીપળો છે. અહીંયા આજુબાજુમાં જે પિતૃ કાર્ય, નારાયણ બલિ વગેરે બધું કાર્ય થતા હોય છે. અને અહીંયા ઝારનું દાન કરવામાં આવે છે. આ નદીમાં અહીંયા ગાયોને દાન કરવામાં આવે છે. તેમજ આગળ આપણે જોતા અહીંયા પિંડદાન પધરાવવામાં જે અહીંયા નદીનું નામ હું તમને આગળ વિડીયોમાં બધુંય તમને ડિટેલ છે, તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો. અને તમને આ વીડિયો ગમ્યો હોય તો શેર કરી દેજો અને લાઇક કરવાનું ખાસ ભૂલતા નહીં. તો આ સરસ્વતી ઘાટ આપણને પ્રાચીન પીપળો જોવા મળે છે. આ જે પીપળો પહેલાં તો આ ડિટેલ બધી તમે સ્ક્રીનશોટ પાડીને પુશ કરીને વાંચી લેજો, નોંધ છે એ પણ વાંચી લેજો. અહીંયા ઘઉંનું વગેરે પૈસાનું વગેરેનું દાન અહીંયા થાય છે. તો આગળ જો અહીંયા બધા પાણી રેડે છે અને અહીંયા સાત પેઢીના તમારા પિતૃ તરી જાય છે. સો વાર કાશીએ જાઓ અને એકવાર prachi જાઓ. ચાલો આગળ માહિતી લઈએ.
તો આપણે અંદર જઈએ છીએ. અહીંયા હજારો લોકો આવે છે અને અહીંયા કંઈક આવું શરૂઆતમાં આપણને ભોળાદેવનું, ભોળાનાથનું મંદિર જોવા મળે છે. બાપુ પૂજારી છે. બાપુ મહાદેવ. તો આ બાપુ અહીંયા પૂજા કરે છે. હર હર મહાદેવ બાપુ.
હર હર મહાદેવ.
તો અમે અટાણે યુટ્યુબમાંથી આવી છીએ, રેડી?
હા.
અને તમે અહીંના પૂજારી છો, તમને ખરું જ્ઞાન હોય અહીંનું. તો ટૂંક શબ્દોમાં તમે અહીંનું મહત્ત્વ અને તમારા વિચાર અમને આ કયો, યુટ્યુબ સુધી પહોંચાડો.
સો વાર કાશી એકવાર prachi.
બરોબર
આ prachi tirth છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અને પાંડવો આવેલા, તેમના યદુકુળ કૌરવકુળનું શ્રાદ્ધ તર્પણ પિંડદાન કરેલું. આ prachi તીર્થની અંદર પાંડવો અને કૃષ્ણ ભગવાન આવેલા.
બરોબર,
પાંડવોએ પોતાના કૌરવ કુળ જે યુદ્ધમાં ખતમ થયા એને શ્રાદ્ધ વિધિ તર્પણ પિંડદાન કર્યું હતું અને કૃષ્ણ ભગવાને પોતાનું યદુકુળ પ્રભાત ક્ષેત્ર સોમનાથ પાટણની અંદર યદુકુળ મદિરાપાન કરીને અંદર અંદર કપાઈ ગયા હતા, એનું બી શ્રાદ્ધ ભગવાને કૃષ્ણ ભગવાને કર્યું હતું. અને આ તિથિને વરદાન આપ્યું, ભૂમિને વરદાન. માણસ શ્રદ્ધા ભાવ વિશ્વાસથી અહીં પિતૃ શ્રાદ્ધ કરશે, પીપળે પાણી રેડશે ત્યારે પિતૃઓને મોક્ષ મળશે. એકથી સાત પેઢીના પિતૃઓને મોક્ષ મળશે આ કૃષ્ણ ભગવાનના સમયથી.
એવું કૃષ્ણ ભગવાનના સમયથી.
અહીંયા એક નદી વહન કરે છે, prachi પૂર્વવાહી સરસ્વતી નદી, એટલે prachi નામ પડ્યું. ત્રિવેણી સંગમ નદીનો સંગમ થાય, હિરણ, કપિલા અને સરસ્વતી ત્રણ નદીનો સંગમ. આ બધા પાંચ મહાદેવ છે. આ પાંડવોના પંચ મહાદેવ છે.
હમ
અહીંયા પાંચે ભાઈઓ અલગ અલગ પૂજા કરી હતી. યુધિષ્ઠિર, સહેદેવ, નકુલ, ભીમ, અર્જુન, એમ પંચેશ્વર મહાદેવ છે.
બરોબર.
પાંચે ભાઈઓ પાંચ પાંડવોએ પૂજા કરી અને તેમના કૌરવકુળનું શ્રાદ્ધ કર્યું અને મોક્ષ દેવાઈ રહ્યો હતો. ત્યારથી લોકો બધા શ્રાદ્ધ માટે આવે, પિતૃ તર્પણ માટે આવે. ચૈત્ર મહિનો, ભાદરવો મહિનો, પિતૃપક્ષ આવતો હોય ત્યારે શ્રાદ્ધ વિધિમાં લોકો અહીંયા આવે છે.
ભાદરવા મહિના અને ચૈતર મહિનામાં મહત્વ ટ્રાફિક હોય.
મહત્વ વધારે ભાદરવો અને ચૈત્ર મહિનામાં ટ્રાફિક મહત્વ વધારે prachi તીર્થનું. ત્યારથી કહેવાનું કે સો વાર કાશી એકવાર prachi. જય સોમનાથ.
બરોબર છે. જય સોમનાથ. તો સરસ માહિતી આપેલી આપણને બાપુએ. બાપુએ માહિતી ઘણી આપી. અહીંયા ભોળાનાથનું મંદિર છે. જય ભોળાનાથ. અને આગળ અહીંયા શ્રાદ્ધ વિધિ થાય છે.
અહીંયા દેશમાંથી ખૂણે ખાંચકેથી બધા અહીંયા પિતૃવિધિ વગેરે વિધિ કરાવવા આવતા હોય છે.
પ્રાચીની જગ્યા ખૂબ સુંદર છે, પણ અહીંયા ગંદકી વધારે છે. આવી ગંદકી ખરેખર ન કરવી જોઈએ. અમારી ખાસ અપીલ છે વિડીયોમાંથી કે આવી ગંદકી ન કરવી જોઈએ. જે નદીને કીધું હતું એ આ જ નદી છે. ખૂબ જ સુંદર નદી છે, પણ બહુ ખરાબ ગંદકી છે. અને સામે પ્રાચીનો પીપળો છે, જ્યાં પણ આપણે પાણી નાખશું. ચૈતર મહિનો છે, આપણા ભાઈ હારા કહેવાય કે અહીં સુધી આપણે પિતૃને પાણી પીવડાવવા આવ્યા.
અને તમારે કોઈ બ્રાહ્મણ કામ કરાવવું હોય તો શાસ્ત્રી ખૂબ જ વિદ્વાન છે, એના નંબર સામે તમે જોઈ શકો છો.
મહાદેવ,
આવી જ રીતે કંઈક દેશના ખૂણે ખાંચકેથી આખા દેશમાંથી અહીંયા પાણી પીવડાવવા લોકો આવતા હોય છે. તો તમે પણ prachi આવો તો ત્રણ લોટા પાણી આ પીપળામાં પધરાવીને તમારા પિતૃને યાદ કરો. પિતૃ તરી જાય છે આવું કહેવાય છે. અને જે લોટો છે તે પણ અહીંથી બધું મળી જશે. અને બ્રાહ્મણો દક્ષિણા ફરજિયાત નથી લેતા, તમારે દેવી હોય તોની વાત છે. લોટો અહીંથી બધાય તમને મળી જશે.
હર હર મહાદેવ. તો આપણે અહીંયા પ્રાચીના પીપળે, એ પ્રાચીનો પીપળો જે કહેવાય છે સો કાશી અને
સો વાર કાશી ને એક વાર prachi.
બરોબર એવું કહેવાય છે. તો આ બાપુ પાસે, દાદા પાસેથી, મહાદેવ પાસેથી આપણે જાણીએ એના વિશે. બાપુ બોલો.
મહાદેવ, જય પરશુરામ. આ પ્રાચીનો મોક્ષ પીપળો છે. આને મોક્ષ પીપળો શા માટે કહેવામાં આવે છે? અહીં પાણી રેડવાનું શું મહત્વ છે? તો આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલાં દ્વાપર યુગની અંદર જ્યારે મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું તો પાંચે ભાઈઓ છે એ શ્રી કૃષ્ણ ભગવાન પાસે ગયા અને બોલ્યા કે પ્રભુ, યુદ્ધ છે આ અમે ધર્મ માટે કર્યું હતું, પણ આ યુદ્ધની અંદર અમે જેને માર્યા છે અમારા સ્વજનો, અમારા પરિવારના, અમારા ગોત્રના છે, તો અમને આમની અંદર ઘણા બધા પાપ લાગ્યા છે, તો આ પાપનું નિવારણ થાય અને અમારા સર્વ પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય એવો અમને કંઈક ઉચિત રસ્તો બતાવો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન એમને થોડા હાથમાં કાળા તલ આપે છે અને બોલે છે કે તમે પાંચેય ભાઈઓ કુંતી માતા અને દ્રૌપદીજી તમારા પરિવારને સાથે લઈ ભારત વર્ષની અંદર પવિત્ર તીર્થોની યાત્રા કરો અને જે તીર્થની અંદર તમે આ તલને નવરાવો, નદીની અંદર નવરાવો અને એ સફેદ થાય તો એ તીર્થના જળની અંદર અડસઠ તીર્થનું જળ સમાયેલું છે, તો એની અંદર તમે સ્નાન કરશો તો તમારા બધાય પાપનું નિવારણ થશે. અને એના દક્ષિણ ભાગમાં, એ નદીના પ્રવાહના દક્ષિણ ભાગમાં તમારા હાથે પીપળો વાવી તમારા બધાય પિતૃઓને યાદ કરી પાણી ચડાવશો તો તમારા બધાય પિતૃની મોક્ષ ગતિ થશે. એમનું કૃષ્ણ ભગવાનનું વચન સાંભળી પાંચેય ભાઈઓ કુંતી માતા દ્રૌપદીજીને સાથે લઈ ભારત વર્ષમાં પવિત્ર તીર્થોની યાત્રાએ નીકળે છે. જે પણ તીર્થમાં જાય, નદી મળે ત્યાં નદીમાંથી આચમન કરી નદીમાં તલને નવરાવે, જે સફેદ ન થાય, કાળા ને કાળા રહે, એટલે આગળના તીર્થમાં આગળ વધે. એમ હરેક તીર્થમાં ફરતા ફરતા પવિત્ર તીર્થોના દર્શન કરતા કરતા આ સ્થાન ઉપર આવ્યા. આ જે ખાલી સ્થાન અત્યારે દેખાય છે એ પૂર્વ વાહિની સરસ્વતી નદી છે. અત્યારે જે તમને આ પુલની નીચે જે માણસો ખાલી દેખાય છે, ખાલી સ્થાન પડેલું છે, એ પૂર્વ વાહિની સરસ્વતી નદી છે. સરસ્વતી નદીના પાંચ પ્રવાહ છે. એક હિમાલયની અંદર, બીજો છે પ્રયાગરાજ ઉત્તર પ્રદેશની અંદર, ત્રીજો છે સિદ્ધપુર પાટણ અમદાવાદ પાસે, ચોથું સિદ્ધ સરસ્વતી નદી છે કચ્છના રણમાં જે લુપ્ત થઈ ગઈ છે, અને પાંચમી આ સરસ્વતી નદી ગીરના જંગલમાંથી નીકળીને આવતી અને ત્રિવેણી સંગમ સોમનાથમાં હિરણ્યા, કપિલા અને સરસ્વતી આ ત્રણ નદીઓનો સંગમ થાય છે. એટલે અહીંયા આ સરસ્વતી નદીમાં જ્યારે પાંડવોએ તલને નવરાવ્યા, જે કૃષ્ણ ભગવાને આપેલા, જે સફેદ થયા, જે કૃષ્ણ ભગવાને આપેલું વચન છે સિદ્ધ થયું. આમાં પાંડવોએ સ્નાન કરી પોતાના પાપનું નિવારણ કરી ધર્મરાજા યુધિષ્ઠિરે આ પીપળો વાવી શરીરમાંથી યોગ તપોબળ આપી અને મોટો કરી. પેલું પાણી કુંતી માતા, દ્રૌપદીજી, પાંચેય ભાઈઓએ પાણી પા એના સો કૌરવ ભાઈઓની એમના સમસ્ત પરિવારની મોક્ષગતિ કરી. આ જગ્યા કૃષ્ણ ભગવાન પણ આવેલા છે. કૃષ્ણ ભગવાને ગાંધારીને, કૌરવોની માં ગાંધારીએ કૃષ્ણ ભગવાનને શ્રાપ આપ્યો હતો કે તમે જેમ મારા વંશનો આ યુદ્ધમાં નાશ કર્યો, ભગવાન તમને બધી પહેલેથી ખબર હતી કે આ યુદ્ધનું શું પરિણામ આવવાનું છે, તેમ છતાં તમે મારા સમસ્ત કુળનો નાશ કર્યો, મારા સો દીકરાનો નાશ કર્યો, તો તમારા વંશનો પણ નાશ થઈ જાય. તો આ શ્રાપના કારણે છપ્પન કોટી યાદવો સોમનાથમાં ત્રિવેણી સંગમમાં દ્વારકાના રાજા બનવા માટે પારિવારિક અંદરો અંદર યુદ્ધ કરી ખપી જાય છે, ખતમ થઈ જાય છે. કૃષ્ણ ભગવાન એમના મોક્ષાર્થે અહીંયા આવી સમસ્ત પિતૃ યાદવ કુળ નિમિત્તે પિંડદાન શ્રાદ્ધ કરાવી, આ પીપળે પાણી પાઈ મોક્ષગતિ કરી. આ જગ્યાને વરદાન આપ્યું કે ભૂમિ જ્યાં સુધી પૃથ્વીલોક છે એની ધરા ઉપર પૃથ્વી જ્યાં સુધી કાયમ રહે ત્યાં સુધી અહીંયા મોક્ષ પીપળાનો વાસ રહેશે. અને જે કોઈ પણ કળિયુગની અંદર મનુષ્ય અહીંયા આવી એમના પરિવારને યાદ કરી, પૂર્વજોને યાદ કરી, સાચી શ્રદ્ધા ભાવનાથી ત્રણ લોટા પાણી પાય, તેનો પોતાનો પરિવાર, એનો મોસાળ પરિવાર, એનું સાસરા પરિવાર, એમની સાત પેઢી સુધી સમસ્ત પિતૃ જે કોઈ આશા તૃષ્ણા કરતા હોય એને મોક્ષ કરવાની જવાબદારી મારી, એવું આ ભૂમિને, આ જગ્યાને કૃષ્ણ ભગવાને વરદાન આપેલું છે. ભાગવત પહેલી વખત કૃષ્ણ ભગવાને એમના કાકા ઓધવજીને આ પીપળા નીચે બેસી શ્રીમદ ભાગવતનું જ્ઞાન આપેલું છે. એટલા માટે આને સો વાર કાશી, એકવાર prachi કહેવામાં આવે છે. કાશી તમે જાઓ, જેના નિમિત્તે શ્રાદ્ધ આદિ કાર્ય કરો તો તમારા જેના નિમિત્તથી વિધિ કરો એની મોક્ષ ગતિ થાય છે. અહીંયા ખાલી પાણી પાવાથી, સાચી શ્રદ્ધા ભાવનાથી પાણી પાવ તો આપણી સાત પેઢીના સર્વ પિતૃની મોક્ષ ગતિ થાય. એટલા માટે સો વાર કાશી અને એકવાર
એકવાર prachi. કેટલા લોકો અવારનવાર આવતા હોય રોજના?
અહીંયા હજારોની સંખ્યામાં માણસો પબ્લિક આવે છે આખા ઓલ ઓવર ઇન્ડિયામાંથી. ગુજરાતના તો આવે જ છે, એના સિવાયના મહારાષ્ટ્ર, પંજાબ છે, હરિયાણા છે, રાજસ્થાન છે, અલગ અલગ રાજ્યોના, છત્તીસગઢ, બંગાળ, ઝારખંડ, ઓલ ઓવર ઇન્ડિયાના જેમને પણ સોમનાથ આવે છે અને એમને ખબર પડે છે કે અહીંયા પણ આવું એક સ્થાન છે જ્યાં પાણી પાવાથી આપણા પિતૃની મોક્ષ ગતિ થાય, તો એ લોકો અહીંયા આવી અને શ્રદ્ધા ભાવનાથી પાણી પાય છે.
દેશ પરદેશ.
અહીંયા કોઈ પણ જાતના પૈસા ફરજિયાત બ્રાહ્મણો દ્વારા લેવામાં આવતા નથી. આપણી ઈચ્છા મુજબ આપણા પૂર્વજોના નિમિત્તે આપણે નાના હતા, આપણા વડવા, આપણા દાદા દાદી, આપણા માતા પિતા આપણા માટે ઘણું બધું કરીને ગયા, તો એના નિમિત્તે આપણે જે કાંઈ પણ વાપરીએ બધું ઓછું છે, તો આપણી ઈચ્છાથી, સ્વ ઈચ્છાથી જે કાંઈ પણ દાન પુણ્ય કરો.
સ્વ ઈચ્છા
અહીંયા અમારું સમસ્ત બ્રહ્મ સમાજ ટ્રસ્ટ છે. બ્રાહ્મણો કોઈ અલગ દાન દક્ષિણા હાથ લાંબો કરી માગતા નથી. જે કાંઈ પણ તમે આપો સમસ્ત બ્રહ્મ સમાજમાં પ્રાચીના સમસ્ત બ્રાહ્મણોને બધાને બરાબર બરાબર આપવામાં આવે છે.
આવે છે
એટલા માટે અહીંયા કોઈ પણ પૈસા ફરજિયાત લેવામાં આવતા નથી.
નથી. તમારું નામ બોલાવી બોલી ગયો.
મારું રાકેશ કુમાર પંડ્યા તીર્થગોર નાનુ બાપા તરીકે ઓળખાય છે. મારા નંબર છે nine seven three four five three nine eight five six. ક્યારે આવવું હોય, આવવાનું હોય તો આમાં કોલ કરી લેવો. આપણે વ્યવસ્થિત પૂજન વિધિ કરાવશું અને તમને આનંદ આવે એ પ્રમાણે તમારે દાન દક્ષિણા કરવી. અસ્તુ પરિપૂર્ણ મહાદેવ, જય પરશુરામ.
જય પરશુરામ મહાદેવ હર. તો મુલાકાત કરજો અહીંયા આવો ત્યારે. અને અહીંયા બટુક દાદાનું મંદિર છે અને સામે બજરંગબલીનું મંદિર છે.
દેવના ચોકી છે બટુક ભૈરવ, કાળ ભૈરવ, ગણપતિ મહારાજ અને હનુમાન બાપા.
હા, બરોબર છે, બરોબર છે.
ચાર બે.
ચાર ચોકી કરે છે. અને આવી રીતનો કંઈક અહીંયા પીપળો છે. અસ્તુ, જય હિન્દ, મહાદેવ. જગ્યાથી આ બાજુ માધવરાયજીનું મંદિર છે અને માધવરાયજીનું મંદિરના તમને દર્શન કરાવવા છે. તો આવી રીતનો કંઈક બોર્ડ છે, માધવરાયજી શ્રી લક્ષ્મીજી મંદિર prachi tirth. ચાલો તો અંદર જઈએ. ત્યાં ફોટા પડવાની સખ્ત મનાઈ છે એવું લખ્યું છે, પણ જઈએ દર્શન કરાવી તો આપણે.
મંદિરના ગર્ભગૃહમાં તો દર્શન નહીં કરાવી શકું, કેમ કે અહીંયા વીડિયો શૂટિંગ ઉતારવાની મનાઈ છે. શું કામ મનાઈ છે એ તો માધવરાયજી ખુદ જાણે. જય હો, Jay mataji.